Hello friends, આજે આપણે બનાવીશું નાના બાળકોથી લઈને મોટાને ભાવે એવા એકદમ ટેસ્ટી ચટપટા એવા ફરાળી પાસ્તા બનાવીશું, જે ઉપવાસ નહીં કરતા હોય એ પણ કરશે, નાનાથી મોટા લઈને બધાને ભાવશે. તો પાસ્તા બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસની ઉપર એક વાસણ મૂકીને તેમાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. ત્યાં સુધીમાં અહીંયા આપણે લીધેલા છે રેડીમેડ ફરાળી પાસ્તા. તો એકદમ ટેસ્ટી એવા પાસ્તા બનતા હોય છે અને આ પાસ્તા બટેટા અને સાબુદાણાના લોટથી બનેલા છે. એટલે ફરાળી પાસ્તાને આપણે સૌથી પહેલાં બાફી લઈશું અને આ પાસ્તા બાફતી વખતે જરૂરથી ધ્યાન રાખજો કે વધારે પાસ્તા ન બફાઈ જાય, થોડા કાચા હોય એવા પાસ્તા બાફવાના આપણે. તો આ બાજુ પાણી થોડુંક ગરમ થઈ જાય એટલે સ્વાદ મુજબ મીઠું નાખીશું, જે આપણે ઉપવાસમાં ખાઈ શકીએ એ મીઠું આપણે પિંક સોલ્ટ એડ કરેલું. હવે નાખી દઈશું આપણે પાસ્તા. પાસ્તા નાખીને પાસ્તાને થોડા કાચા એવા હોય ત્યાં સુધી બાફવા મૂકી દઈશું. તો અહીંયા આપણા પાસ્તા બફાઈને જારીમાં કાઢી લીધેલા. હવે પાસ્તાની ગ્રેવી બનાવવા માટે ત્રણ મોટી સાઇઝના ટમેટા લીધેલા, એક લીલું કેપ્સિકમ અને લાલ કેપ્સિકમ લીધેલું. તો ત્રણ ટમેટા લીધા હતા, એમાંથી બે જ ટમેટા કટ કરેલા અને લાલ અને લીલા કેપ્સિકમને કટ કરીને રેડી કરી લીધેલા. હવે પાસ્તા બનાવવા માટે ગેસની ઉપર કઢાઈ મૂકીને કઢાઈમાં એકથી દોઢ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે થોડોક મરીનો પાવડર એડ કરી દઈશું અને કટ કરેલા ટમેટા નાખીશું. ફરાળી પાસ્તા હોય એટલે કાંદા કે એ બધી વસ્તુ કંઈ નાખવાની નથી, એટલે ખાલી ફક્ત આપણે ટમેટાની જ પ્યુરી બનાવીશું. અને રિયલી આ પાસ્તા તમે આવી રીતના એક વખત બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. હવે ગરમ તેલ હોય ને એમાં જ લાલ મરચું પાવડર નાખી દઈશું એટલે ગ્રેવીનો કલર સરસ આવે. તો કાશ્મીરી લાલ મરચું પાવડર આપણે સ્વાદ મુજબ કે કલર મુજબ આપણે નાખી શકીએ. મરચું પાવડર નાખીને ટમેટાને સરસ રીતે મિક્સ કરી લઈશું અને સ્વાદ મુજબ આપણે મીઠું પણ ઉમેરી દઈશું. મીઠું નાખીને ટમેટાને મિક્સ કરી લઈએ. ટમેટાને મિક્સ કર્યા ત્યાં સુધીમાં તો અડધા જેટલા ટમેટા આપણા ગળી ગયેલા. હવે કઢાઈની ઉપર ઢાંકણ બંધ કરીને ધીમા ગેસ ઉપર આપણે ટમેટાને ચડવા દઈશું. તો એક મિનિટ જેટલો ટાઈમ થયો હતો, આ ટમેટાને સરસ રીતે ટમેટા ગળી ગયેલા અને મીઠા એવા ટમેટા હોય ને તો તેની પ્યુરી બહુ જ ટેસ્ટી બનતી હોય છે. તો આવી રીતના ટમેટાને મિક્સ કરીને હવે આપણે ઉપરથી નાખીશું સ્વાદ મુજબ હેવી ક્રીમ. જે ઘરના દૂધની મલાઈ હોય ને એ આપણે એડ કરી દઈશું, એટલે વધારે નથી નાખેલી, ત્રણથી ચાર ચમચી જેટલું જ આપણે હેવી ક્રીમ નાખેલું, જેનાથી પાસ્તાનો ટેસ્ટ વધારે સરસ આવશે. હવે ક્રીમ નાખીને મિક્સ કરી લીધેલી ગ્રેવીને ઉપરથી આપણે નાખી દઈશું લાલ લીલા કેપ્સિકમ. કેપ્સિકમને આપણે કાચા જ રાખવાના અને ઉપરથી બાફેલા પાસ્તા એડ કરી દઈશું. પાસ્તા નાખીને સરસ રીતે પાસ્તાને મિક્સ કરી લઈશું. બસ ફરાળી પાસ્તા બનાવવા માટે આપણને ફક્ત ટમેટા કેપ્સિકમ હોય તો ચાલે, નહીં તો ના હોય તો બી આપણે કેપ્સિકમ વગર પણ પાસ્તા બનાવી શકીશું. તો ફક્ત પાસ્તા અને ટમેટા અને બસ થોડાક સાદા સિમ્પલ મસાલા, એકદમ સાદી સિમ્પલ રેસીપી. તો હવે પાસ્તાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
તો પાસ્તાને સરસ રીતે મિક્સ કરી લીધેલા, ટેસ્ટ પણ કર્યો હતો, તો મીઠું અને બધી વસ્તુ પરફેક્ટ છે, કંઈ પણ નાખવાની જરૂર નથી. તો ગરમ ગરમ પાસ્તા આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું.
Empty hearts and neon lights. They're playing with.
તો Ekadashi હોય કે કંઈ પણ ઉપવાસ હોય, તમે આવી રીતના પાસ્તા, જો નાના બાળકો એકાદશી ન કરતા હોય ને, તો આવી રીતના તમે ફરાળી પાસ્તા બનાવીને આપશો ને તો એકદમ ખુશી ખુશીથી ઉપવાસ કરશે અને બધાને બહુ જ ભાવશે. તો અહીંયા આપણા સરસ મજાના જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા ગરમમાં ગરમ પાસ્તા બની ગયેલા. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out.